ટોયલેટ જવાની વ્યવસ્થા હોવી જોઈએ. આવડો મોટો મેળોનું આયોજન કરવી છીએ આપણે અને ગર્લ્સ એન્ડ વુમન્સ. તો મિત્રો, ઘણા વર્ષો પછી મેં તરણેતરનો મેળો કર્યો. કદાચ બે હજાર એકની અંદર કદાચ આ તરણેતરનો મેં મેળો કર્યો હશે અને એ પછી બે હજાર ચોવીસની અંદર મેં આ મેળો કર્યો અને જે મારા અનુભવ છે હું તમને કહેવાનો છું કે મને શું મેળાની મને ખરાબ વાત એ લાગી કે બે હજાર એકવીસની અંદર પણ આ જ પરિસ્થિતિ હતી અને બે હજાર ચોવીસમાં મેં જોઈને ત્યારે પણ આ જ પરિસ્થિતિની અંદર મેળો મેં જોયો છે. કારણ કે બે હજાર એકવીસની અંદર પણ જે ગર્લ્સ એન્ડ વુમન્સ એટલે કે જે માતા બહેનો માટે ટોયલેટની વ્યવસ્થા નહોતી. તો જે મેળો કરે છે એ આયોજકને જ મારો પ્રશ્ન છે કે મારા ખ્યાલ મુજબ તમારે બારથી તેર જગ્યાએ તો એવા ટોયલેટ મૂકવા જોઈએ કે ફક્ત સ્ત્રીઓ માટે, મહિલાઓ માટે હોવા જોઈએ કે તેમને ટોયલેટ જવાની વ્યવસ્થા હોવી જોઈએ. આવડો મોટો મેળોનું આયોજન કરવી છીએ આપણે અને ગર્લ્સ એન્ડ વુમન્સની જો આપણે બહાર જે બાવળ છે અને એવી જગ્યાએ એને જવું પડે શૌચાલય જવા માટે, તો આપણે કહેવાય. અને જે રાવટી કરે છે અને જે બીજા બધા છે એમને પણ કદાચ આવું આયોજન કરવું જોઈએ કે ગર્લ્સ એન્ડ વુમન્સ માટે કે તેમણે ટોયલેટની વ્યવસ્થા કરવી જોઈએ. અને બીજો મારો ઓપિનિયન છે, મારો વિચાર છે કે કોઈ પણ જગ્યાએ જે મેળો છે, જે રાઈડ છે, તો એની જે આવવા જવાના જે રસ્તો છે એ બે બાજુ. અને મિત્રો, બીજા પણ મારા વિચાર છે તરણેતરના મેળા માટે કે ખાસ કરીને જ્યારે પણ કોઈ મોટો મેળો હોય છે ને ત્યાં કણે જે લાઇટ બહુ ઓછી હોય છે અમુક જગ્યાએ, જ્યાં ભીડ થતી હોય એવી જગ્યાએ લાઇટ બહુ જ ઓછી હોય છે. તો આવી જગ્યાએ એક તો લાઇટ હોવી જ જોઈએ. મારો પોતાનો વિચાર છે, મારા પોતાના વિચાર છે એ તમારી સામે હું રજૂ કરું છું. બાકી બીજા નંબરમાં એ છે કે જ્યારે આપણે રોડ ઉપર જઈએ છીએ ત્યારે વન વે સાઈડ હોય છે, ખબર છે ને? તો એવી જ રીતે કંઈક એવું આયોજન હોવું જોઈએ કે એક જ સાઈડ ચાલવાનું હોવું જોઈએ, જેથી ભીડ ઓછી થાય. કારણ કે સામે સામે ટકરાઈને તો આવી જગ્યાએ શું બને છે, વધારે બાઈક છપરી વધારે જોવા મળે છે. છપરી એટલે કે જે છોકરી અને સ્ત્રી અને મહિલાની કદાચ પોતાના શું કહેવાય.